હાલો તો ગાઈસ, હવે આજે આપણે દીવ ગોગલા જવાનું છે જોવા ગણપતિ બાપા. તો નવા બ્લોકમાં બધાનું સ્વાગત છે. દીવ જઈએ, કઈ રીતના ગણપતિ બાપાનું આયોજન કરેલું છે એ બધું આપણે દેખાડશું દીવ. એટલે વિડીયોમાં બનાવી રહેજો, એટલે તમને બહુ મજા આવવાની છે. ચાલો તો હાલો તો ગાઈસ, આપણે સિદ્ધિ વિનાયક પૂકી ગયા છે. આપ જોઈ શકો છો પાછળ સિદ્ધિ વિનાયક છે. આજે અંદરનો ચાલતો આ ખ્યાલ તમને બતાવો. હાલો, આપ જોઈ શકો છો આ સિદ્ધિ વિનાયકનું મંદિર છે. ગણપતિ બાપાનું આયોજન કરેલું છે જોરદાર. સિદ્ધિ વિનાયક, સિદ્ધિ વિનાયક અમે આવી ગયા છે. થોડીક વારમાં પછી અંદર અંદર વારો આવશે શોમાં, પછી શોનું લાઈવ બતાવશું. હાલો ગાઈસ, તો આ પાછળનો ભાગ છે જે ડ્રેસિંગ કર્યું છે લાઈટનું. સિદ્ધિ વિનાયકનું મંદિર છે, જે પાછળનું બ્રેકગ્રાઉન્ડ છે બધું આપ જોઈ શકો છો. હાલો ગાઈસ, તો બીજા ગણપતિ દાદા આપણે આવી ગયા છે. તમે ગુફા જોઈ શકો છો. આપ જોઈ શકો છો સળગતો દીવો, મહાકાલ દેવ, જોરદાર ગુફાનું આયોજન છે. થોડી જ વારમાં આપણે ગણપતિના દર્શન કરવાના છે. એ બોલાવે. જોઈ શકો છો આયોજન નાનું છે પણ બહુ સારું છે. જોરદાર ગણપતિ બાપાનું આયોજન છે. શરૂઆતમાં જે ગેટનું આ પ્રદૂષણ છે ને એ કરેલું છે. થોડાક આપણે આગળ જશું ત્યાંથી. એ ઓલા ગણપતિ બાપાનું ગેટ આખું કરેલું છે. જોઈ શકો છો જોરદાર.
તો નહીં. જોરદાર કમલેશ્વર ગણપતિ બાપાનું આયોજન તમે જોઈ શકો છો.